રામ રામ ને જય માતાજી બધાને. અને વાગી ગયા છે 10 વાગી ગયા છે. અને આપણે આજે ને બ્લોગની શરૂઆત રસ્તામાંથી કરી. રસ્તો તમને જો બતાવું, આવો હે, આવો ખાડા ખબુસિયા પડી જાય એવું હે. અને જાય છે હાલીને. હાલો તમને આગળ વાત. કા કા કા
સારું છે, સારું છે. રામ રામ, જય માતાજી બધાને, જય દ્વારકાધીશ ને જય ઠાકર બાપા.
રામ, જય દ્વારકાધીશ, જય ઠાકર. ઘડીક ઊભી રહીને વાતો કરી લે ને હાલતા હાલતા પડશું ખાડામાં.
ઓલ બાજુ હારો ખાડો હે, નાયો નાવું નાઈ લેવે જતો ને વરસાદ સવારમાં આવી ગયો એટલે બહુ ખાંદણ થઈ ગઈ.
રસ્તામાં આવા ખાડા હે જો. બહુ ખાડા
કીધું હલો અત્યારમાં હાલવા હાલીને વે જાય તો ગાય ગા પાછા આવી. મહેમાન લગભગ આમ આવ્યા છે.
એમ ખાડા કેવાય.
નાયો નાવું શેમ્પુ લેતું હોય, ગરમી થાય નાવા બેઠા ખાડા.
નાવું હોય તો રસ્તામાં નવાઈ જાય. આમાં કેમ હાકું મોટરસાયકલ અહીં હાકીને તો એમ થાય કે આમાં એક બાજુ ખરી પડશે.
હારી ક્યાંક રસ્તો તમારે હારો નહીં, અમારે આમાં મસ્તી ન હોય, પડા તો ખાડા ન પડે.
હા, હવે બે હતા ત્રણ થયા છે, હજી
અહીંયા કોઈ
ઘડીક રહી
એક ચાર થઈશ કા.
આ મારે કયો હરખા હાલો ને તમે કરી જઈશો.
વીડિયો વેચું દેતા
આ ભાઈ ઉતારતા ઉતારતા ક્યાં આવી ગયા કે
પડી જ ગયા ખાડામાં ડૂબી.
ખાડામાં કરી ગયા કે નાવા.
હાલો હાલો, હું મોર થઈ જાય તમાર મોર.
હાલવા મને આમ હાયલા દઈ વાયન વાયન
આમાં લાંબો ફેર નહીં રહેતો.
એમ
પાણી પીતા આવે ને હાયલા આવે.
તરસા થઈ ગયા, નદી થાય પાણી પી લેવાય.
તો અમે છે નહીં.
નદીનું પીવું ને આ પીવું ફેર પડે ને.
પાણી
હા,
મનો પીવા પાણી ના રે
તમારે પીવું હોય?
વારા ફરતી હાલી જાજુ છે તો
ના. હા, હવે ક્યાં જાજુ શેટું હતું.
વારા ફરતી હાલે જાજુ બાઈક ન આવે.
હા, એ સાચી વાત. હું એ જરીક હને ઘડીક ઊભા રાખ્યા ને આગળ કિરાત ન કરતો હું કાંઈ ના હાલી શકતી એટલું.
હા
આપણે હાલવામાં ન હાલી, મોટરસાયકલમાં બેવું તો હાલી લ્યો.
હાલે
તો હાલે.
હાલો હવે પોગવા આયા હો.
હા, હવે
હવે ભાઈ
હા, હરી થોડુંક છે.
આ બાવરા થોડા ખાવ એટલે દેખાતું નહીં ને, જો આમ થોડુંક એ જો મકાન દેખાય.
તમે 20 મિનિટના રસ્તા.
આપણે જો પ્રસાદી જારે કરી નાખી, અહીં કણે જો મેલ દીધી છે સોયતું પાંચ
હા રે લેતા જાય.
તો આને મેં તો નારિયેળ નાખ્યું ને કાંદી
પેડા ને પાંચ જઈશું ને દર્શન કરી લીધા, હવન કરી લીધું.
હા, એમાં એટલું રેવા દે.
આ નાખો, ના ભલે જીવો હે
દર્શન કરી લીધા ને
આમાં ગેસ
દર્શન કરી લીધું.
ઠીક.
વાળશે.
હાલો હાલીને મંડો ફેંકો. એ બીજું શું?
હવે માનતા પૂરી કરી દે.
હાલે ના હાલે નથી જવાનું ને નથી
હા તો
ના, કોકને કેવું છે લઈ જાય.
તો આજે ગયા ના યાર.
આમાં બે જાય બે ઘડીક આમ હેઠું ઉતાર.
ના એમ.
કંઈક ઓમ આમાં કંઈક ઓમ આમાં. હાલો, ભેગા ભેગા લાઈક લીધું, દરબાર કરી લીધા.
હાલો હવે હાલ. હા હવે
હા, દર્શન કરી લીધા.
હવે પાછા હાલતા થઈ
ફોન કર્યો એમ તો આવશે મોટરસાયકલ થોડાક હાલ.
હાલો, ઓલા રસ્તામાં એક ઓલું ઘર મકાન છે ને,
બે મોટરસાયકલ વાળા
હા
એ પાણી પાણી પીવું ને એવું કરી ત્યાં મોટરસાઇકલ વાળા આવી
આવી જાય.
તો નહીં વાંધો આવે.
મારા બોલ ને ઘર છે ને અહીંયા.
હા હારું હાલો હાલો હવે નીકળી.
હાલ
હા હને હાલીને જતા ને એટલે ટાંટિયા.
પાછા કે ઓલા કે મોટરસાયકલ ટીંગાય.
બે વીડિયો નથી આવ્યા ને તમારે? બે વીડિયો આવ્યા ને
માસી આયા તા તો જો ઓલા મળવાન બે હાર્યા ધરવા હાલીને થઈ ગયું મોડું.
ભલે રાખ્યું.
મહેમાન થઈ ગયા દાદા કીધું હાલો મનો એક એક ચૂલો તમે લઈ લો ને એક ચૂલો હું લઈ લઉં.
ફટફટ થઈ જાય ને ફટોફટ બની જાય.
હા હા.
ખાવા બેસે. પાછા બાપા હોતે ના આયા.
ના બાકી તો નાના હોતા ને વી નાના મોટા બાપુ ઘરે બપોરો કરી બેસી ગયા. અમારે થઈ ગયું મોડું.
તો મહેમાન નો આવે?
મહેમાન આવે અમે કેમ મહેમાનને ફોન કરવો છે ને, આ મહેમાનને ખબર પડે, ઓલા મહેમાનને નથી ખબર. મહેમાન તો જયારે આવે ત્યારે આવે ને ત્યારે ફોન કર્યા વગર ન આવે.
મહેમાન રવિવારનું કેતા હતા ને આયા શનિવાર.
શનિવારે
એટલે બિચાર કે ખાવા થઈ.
એટલે પછી હવે બીજાને ઘીરે ખાવા બેસી ગયા. અમારે થઈ ગયું મોડું. વાર લાગી હું કે હાલીને ગયા ને એટલે મોડું થઈ ગયું.
શેનું ગાંઠિયાનું બનાવ્યું?
સવારમાં પાછું મોડા નીકળે ને વરસાદ આવે.
ગાંઠિયા ને ઉતાવળમાં એવું થાય ને બીજું ન શેનું બનાવવું તો મોડું થઈ જાય.
લાવો તાઈ ખરાબ તાઈ
એન બાદ જો રોટલા કરે છે.
અમે કીધું બનાવી વાળી રોટલા. સરખો વરે ને
હાલે.
હાલે ને
શું બનાવો?
આ ઉતાવળમાં શીરો બનાવી છે હવે.
બે માં જ જાવ.
કોણ?
શેરો ધરો
દોરો
છે.
એટલે બે ચૂલો તાઈ તો માસી આગળ
તાવી છે એ ન હોય.
આયલો આવ્યો
ઘડીક રેવા દે ને, આ ખાંડ વગાડવામાં સમસો હાલશે.
આમાં જો શાક બનાવી નાખ્યું ગાંઠિયાનું.
મારે તો ખાલી તમે લાગો જ જવા લાગો, બાકી હારે હારે અમે હાલે.
નેતા રમવા હે આનલીન બે
એમાં જીલી તો આવે.
મેં ત્રણ રોટલા
બસ બસ લાય હવે તવી થઈ છે લે.
તો લોટ નાખી નાખ્યો જો આપણે.
હવે આપણે હે ને રવાનો લોટ બનાવવાનો ચાલુ કરી દીધું છે.
રવાનો લોટ નહીં, શેરો
કે શેરો પણ રવાનો લોટ કહેવાય ને પેલા પછી શેરો બને ને પાતળો
છે.
ત્યાં ખાવા દઈ ગયો એટલે અમે વિયા જાય.
શેરો. હા હાલો હાલો જલ્દી ભાઈ
કા
વરસાદ ના રહી જાય મયા નહીં.
તે રાત રોકાઈ જશે.
ભલે ને રિયા રાત રોકાવાનું છે.
અમારા છોકરા
આમ ન રોકાતા?
ના કે
રોકાવું રોકાવા બદલે
આવતા નહીં. સાચી વાત હો સમજી, સાચી વાત.
એમ
માસી એમ કે આવતા નહીં કે
તમે રોકાવો એટલે આમ રોકાય.
તે
બપોર ચડી ગયા હે ને હવે જો થઈ ગયા હે બપોરા, અને હવે બપોરા કરી લે.
અરે પણ આયા ખાય ને આય પગ્યો.
ના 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 ખાતા. હાલો ને થોડુંક તો ખાવું જોઈએ.
ના હવે જમી લીધું હવે ને એકવાર બસ.
અમે નતા આયા
એમે આયા તો પણ હવે તો ન ભાવે.
તો થોડુંક ખાવું પડે.
થોડું હાલે જ ને.
નું હાલે.
ન હાલે.
લાઈન બાજુ મારા માસા ને સુરોભાઈ બે ગયા હે બપોરો કરો.
બપોરો કરવા કેટલા વાગ્યા ને કાંઈ ખબર નથી. 2-2.5 વાગ્યા છે.
હા,
હા, એટલા વાગી ગઈ.
2-2.5 વાગ્યા બપોર અત્યારે કરી જો.
મઠ ખાવા લઈ લ્યો.
લાઈન બાજુ જો બે ગયા હે.
ગયા તા દૂધ.
લેવું હે? હે? આ દાણા લેજો ને લેવું લઈ લ્યો. તમારે લેવું હે? હાલે.
બધું કરેલું ને પાછું આમાં દબાઈ તો કરી ને.
તમારે લેવો હે?
વાગી ગયા બપોર પછીના 4:30 થવા આવ્યા ને મહેમાન વહી ગયા પછી જમી બમી, કારણ કે જમવા જ 2-2.5 વાગે જેડું તે પછી કલાક વાર બેઠા ને ચાય પછી પાયો, ત્યારે ચાય નતો પાયો. અને માનતા હતી મોહનના માસાને, લ્યો ને મારા આઢુભાઈ, એને માથું દુખતું હતું ને તો ત્યારે અમે બે માનતા કરી કે અમે બે હાલીને જઈશું જો માથું દુખ મટી જાય તો, કારણ કે હગામાં આવું તો એકબીજાને હાલતું હોય, અમારી ક્યારેક એમને માનતા કર્યું એટલે પછી હાયલા કરે આવું. અને માનતા કરી હતી હાલીને જવાની દેરાડા ઠાકર બાપાએ. તો જીએ કમ્પ્લીટ માનતા કરી નાખી, બરાબર. માનતામાં બીજું કઈ નતું, પેડા 2 કિલો જારું નતા તે કમ્પ્લીટ પ્રસાદી કરી નાખી અને વે પાછા ને જમીન પછી એના ઘરે વહી ગયા.
એ જઈને ઘરે
ને હવે હું મોહન હે ને વાંકાનેર જવાનું
અમારા ઘરે વયા જાય.
થેલા તૈયાર કરી દેલો. હા, બે થેલા દઉં ને તો ભરતા ભરતા હટાણા ઉપાધિ.
એટલે અટાણું કરવા જાય. હા,
હજી એક થેલો દેવાનો હો.
મોહન જો કે આજ સાંજે આવે શનિવારના દી, પણ કંઈક પરબ જે કાલ જ જીવ ને મુસલમાનનું, તો મોહન વી આવ્યો એ કે લગભગ તો વી આવીશ, તે વી આવ્યો હે.
હવે કેતો તો નથી કેતો. હજી એક થેલો કાઢ દઉં વળી ભૂલી ગઈ.
અને મારે ને મોહનને જવાનું વાંકાનેર. એક ધક્કો કાલે થાય છે ખોરની ગુણી લેવાની, એટલે કે આજે એક ધક્કો મટાડી દઉં ને તો પછી એક ધક્કો જ રહીએ. તો આપણે એ કાંઈ શૂટિંગ કરવાનું નથી, આ વિડીયો અહીંયા જ પૂરો કરવાનો. વિડીયો ગમ્યો તો લાઈક કરજો, ચેનલ હોય તો સબસ્ક્રાઈબ કરજો, અમારા વિડીયોને હાઈપ કરજો અને ફરી મળીશું એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને રામ રામ, જય માતાજી, આવજો.